દેવાદિદેવ મહાદેવના પાવન પર્વ મહાશિવરાત્રીને હવે ગણતરીના કલાકો બાકી છે, ત્યારે સુરતના શિવાલયોમાં ભક્તિનો માહોલ જામ્યો છે. સુરતના પાલ સ્થિત મા મેલડી મહાકાળી શક્તિધામમાં મહાશિવરાત્રી નિમિત્તે અનેકવિધ ધાર્મિક કાર્યક્રમોનું સુંદર આયોજન કરવામાં આવ્યું. આ શક્તિધામની મુખ્ય વિશેષતા અહીં સ્થાપિત કરવામાં આવેલા સહસ્ર કોટીલિંગ અને આ મણિલિંગ છે, જેના દર્શનનો લાભો લેવો ભક્તો માટે અલભ્ય માનવામાં આવે છે. આવતીકાલે શિવરાત્રીના દિવસે શિવલિંગના દર્શન માટે ઉમટી પડનાર હજારો ભાવિકોની સુવિધા માટે મંદિર પ્રશાસન દ્વારા તડામાર તૈયારીઓ પૂર્ણ કરી દેવામાં આવી છે.
મહાશિવરાત્રિના દિવસે અમે આ શિવરાત્રિના રવિવારના, એટલે કે કાલે જ શિવરાત્રિ છે, તો એ શિવરાત્રિના દિવસે અમે એક હજાર લીટર ગાયના દૂધથી શિવલિંગનો અભિષેક કરવા જઈ રહ્યા છીએ અને પાછું એ જ દૂધનું ઠંડાઈનો પ્રસાદ ભક્તોને પ્રસાદમાં વિતરણ કરવામાં આવશે અને એક લાખથી પણ વધારે રુદ્રાક્ષનું પણ વિતરણ અમે ભક્તજનો જે દર્શનાર્થી આવે એ લોકોને વિતરણ કરવાના છે.
अगर कोई बंदा कुछ कह रहा है तो वो भी ठीक है।